મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 17મો હપ્તો જાહેર, મોદી સરકારની જાહેરાત અને 17મા હપ્તામાં સૌથી મોટો ઝટકો. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે તેમના સમગ્ર કેબિનેટ સાથે સતત ત્રીજી વખત પદના શપથ લીધા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શપથ લીધેલા લગભગ 16 કલાક પછી તેમણે કાર્યકાળની તેમની પ્રથમ ફાઇલ ઉપર હસ્તાક્ષર કર્યા હતા. પીએમ કિસાન નિધિ યોજના અંતર્ગત સાથે સંબંધિત પીએમ મોદી દ્વારા જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના 17મા હપ્તાને લગતી ફાઇલ હતી એની અંદર સિગ્નેચર કર્યા હતા, એટલે કે હસ્તાક્ષર કર્યા હતા. આ અંતર્ગત લગભગ 20 કરોડ રૂપિયા ફાળવવામાં આવશે ત્યાં, જેથી દેશના 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થશે. આ દરમિયાન વડાપ્રધાન મોદી દ્વારા કહેવામાં આવ્યું છે કે સરકાર ખેડૂતોને કલ્યાણ માટે સંપૂર્ણપણે સમર્પિત છે. વ્યાજબી હતું કે સહી કરવાની પ્રથમ ફાઇલ ખેડૂતના કલ્યાણને લગતી હોવી જોઈએ. આવનારા સમયમાં ખેડૂતોને કૃષિ ક્ષેત્રે વધુ કામ કરવા માગીએ છીએ. તો મિત્રો, વધુમાં આપણે જાણીએ કે મોદી સરકાર દ્વારા જે એમની ભાજપ સરકાર જે રાજસ્થાનમાં અત્યારે ચાલી રહી છે, રાજસ્થાનની અંદર ખેડૂતો માટે મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો ખેડૂતોને 2000નો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જે 6000 રૂપિયા રાજસ્થાનની અંદર મળે છે એ હવે 8000 કરી દેવામાં આવ્યા છે. તો અગત્યનો ઝટકો બાબતે આપણે જાણીશું કે પીએમ મોદી દ્વારા જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના મોદી સરકાર દ્વારા 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. અને મિત્રો, જાણીએ કે 17મો હપ્તા હવે ટૂંક સમયની અંદર તમારા ખાતાની અંદર જમા કરવામાં આવશે. સાથે મિત્રો, રાજસ્થાન સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જે 2000 રૂપિયા વધારો કરવામાં આવે છે અને મિત્રો, ગુજરાતની અંદર પણ આ પ્રકારે વધારો થઈ શકે છે. તો ગુજરાતની અંદર પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર 2000 રૂપિયાનો વધારો કરવાની સાથે સૌથી મોટો ઝટકો લાગી શકે છે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ જે આ પ્રકારે સહાય મળવી જોઈએ કે ન મળવી જોઈએ? તો મિત્રો, ગુજરાતની અંદર પણ ઘણા બધા એવા ખેડૂતો એવા છે કે જેમને ખેતી કરવું બહુ મુશ્કેલ બની રહ્યું છે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ આ પ્રકારે સૌથી મોટો વધારો કરવો જોઈએ. સાથે મિત્રો, કોંગ્રેસ દ્વારા સૌથી મોટી અહેવાલ અનુસાર પ્રતિક્રિયા કરવામાં આવી છે કે આ પ્રકારે ગુજરાતની અંદર પણ પીએમ કિસાન યોજનાની અંદર 2000નો વધારો કરવો જોઈએ. તો ગુજરાતમાં 2000નો વધારો કરવાની સાથે સરકાર એક્શનમાં આવી શકે છે અને મોદી સરકારને સૌથી મોટો ઝટકો લાગી શકે છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મોદી સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે સૌથી મોટો અહેવાલ જે જાણવા મળ્યો છે કે આવાસની અંદર પ્રથમ સૌથી મોટો નિર્ણય કેબિનેટમાં લેવામાં આવ્યો છે કે આવાસ યોજના હેઠળ 2 કરોડ વધારાના જે મકાનોની મંજૂરી આપવામાં આવી છે. એ સાથે નિર્ણય આ પ્રકારે હેઠળ જે રાજસ્થાન સરકારની અંદર 2000નો વધારો કર્યો છે, એ અંતર્ગત પણ સૌથી મોટી જાહેરાત થઈ શકે છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે ત્રીજા કાર્યકાળ અંતર્ગત શપથ લીધા બદલ રાષ્ટ્રપતિ ભવનમાં પોતાનું કેબિનેટ સાથે શપથ લીધી હતી. તો મિત્રો, મહત્વપૂર્ણ આપણે વાત કરીએ કે 17મો હપ્તો તમારા ખાતાની અંદર 27થી 28 જૂનના રોજ તમારા ખાતાની અંદર જમા થઈ શકે છે, એટલે કે જૂનના ચોથા વીકની અંદર તમારા ખાતાની અંદર જે 17મો હપ્તો જમા થશે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.